નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણે એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આવી ગયા છીએ કંઈક જીરુમાં આપણે આજ ચક્કર મારવાને. આજે અમારા પાડોશી મુન્નાભાઈ પણ આવ્યા છે ચક્કર મારવા. તો ચાલો, કંઈ આમાં શું કંઈ રોગ કે આપણે એવું છે એની આપણે નિરીક્ષણ કરવા આવ્યા છે, કારણ કે જીરું છે અત્યારે મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે દાંડલીએ સડી ગયું છે ને આમ જોવા જઈએ તો ક્યાંક ક્યાંક હવે ફૂલ ઉઘડવાની તૈયારી થઈ રહી છે. તો ચાલો, આજે જીરુમાં કંઈ શું કંઈ નવો રોગ છે કે નહીં એનું આજે થોડુંક નિરીક્ષણ કરીશું. ને હવે જે આ જીરું છે આમ જોવા જઈએ તો હવે જીરુને આમ હજી એક ફેરી પાણ પાવું છે ને આ વખતે આપણે જે પાણ પાવું હશે એમાં આપણે એમોનિયા પાવું છે, જેથી કરીને એમાં નાઇટ્રોજન અને સલ્ફર બે આવી જાય. નાઇટ્રોજન એમાં 20% આવે છે અને સલ્ફર એમાં 23% આવે છે. તો જે સલ્ફર આવવાથી જે આમાં ફ્લાવરિંગ છે થોડુંક સારું બેસતું હોય, તો એ પ્રમાણે આજે આપણે પાવાની તો પછી ચર્ચા કરશું, પણ આમાં રોગનું શું છે એ આપણે થોડુંક નિરીક્ષણ કરવું છે. છે કાંઈ મુનાભાઈ આમાં રોગ કે?
માં થોડો થોડો કાળો ગરો ક્યાંક ક્યાંક દેખાય છે. જો અહીંયા બેઠા હતા ને આમાં નજરમાં આવ્યો, દેખાય છે ક્યાંક ક્યાંક થોડો થોડો. જો કાળો ગરો દેખાય, બાકી તો ક્યાંય વાંધો નથી. હાઈ ક્લાસ છે કુણીપમાં બધી રીતે, પણ હજી આ સ્ટાર્ટિંગ થયું છે એટલે ક્યાંક ક્યાંક દેખાય છે.
અમુક અમુક છોડવામાં દેખાય છે,
બહુ હા, કોક છોડવામાં છે, બહુ ક્યાંય છે નહીં.
અમુક છોડવામાં દેખાય છે, એક બે છોડવામાં, એક આમ છોડવામાં જોઈએ તો.
બે બે છોડવામાં વધારે દેખાણો, બાકી તો ક્યાંય નોર્મલ છે.
તો દર્શક મિત્રો, આપણે મોલી મચ્છીની વાત કરીએ તો આમાં મુખ્યત્વે થ્રીપ્સ એવું આવતું હોય છે, પરંતુ થ્રીપ્સને આપણે અવનવા રાઉન્ડ આમાં કરતા હોય એટલે થ્રીપ્સ તો અત્યારે કંઈક ઓછી છે, પરંતુ મોલો મચ્છીમાં અત્યારે થોડોક ગળો એક બે છોડવામાં આપણે જોવા મળ્યો છે. તો આ વખતે જે આપણે રાઉન્ડ મારશું એમાં ગળો એમાંય દેખાણો ને,
આમાં દેખાય. હા, એટલે બહુ કાળો ગળો જ છે, ક્યાંક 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 છોડવામાં દેખાય જ છે એમાં.
કાળો ગળો છે.
એટલે હું આવીને જોયું તા મેં કીધું આમાં કાળો ગળો દેખાય છે ક્યાંક ક્યાંક.
તો જે આ કાળો ગળો છે આ હે ને તે ગયો છે મુન્નાભાઈ?
તો રોગર સાટી તો એવી જાય ને સ્પ્રાઇટ સાટી તો એવી જાય. આમાં તો પછી તો જે દવાને અનુકૂળ આપણને આવે એ સાટી એટલે હાલે.
તો અત્યારે ગળા જે બ્લેક કાળો ગળો છે એની અત્યારે હાલ શરૂઆત છે. તો આપણે સ્ટાર્ટિંગમાં અત્યારે જે કંઈ આપણે સ્ટ્રીપ કથેરીની અને ફૂગની સાટશું એની ભેગી આપણે સ્પ્રાઇટ અથવા રોગર એમાં નાખતી જવી છે, જેથી કરીને ગળો કંટ્રોલમાં રહે. અને જો એક ફેરી ગળો ભેળા ગયા પછી કંટ્રોલ કરવો ખૂબ મુશ્કેલ થતો હોય છે. તો આપણે જ્યારે શરૂઆત જ છે ત્યારે ગળાની, તો એમાં સ્પ્રાઇટ અથવા રોગર એમાં અવશ્ય નાખી દેવી જોઈએ. અને એક રીતે મુનાભાઈ અમારે મેં પ્રફુલભાઈને એમાં જીરું આવ્યું છે ને, એમાં ગળો આવ્યો તે સ્પ્રાઇટ ને રોગર ને ઘણું મારી જોયું, ભેળા ગયો હતો.
ના ના, એ તો બહુ જાજો હોય તો નાખવી પડે એ બધી જાતની, નકર તો આપણે તો ખાલી સાદી રોગર નાખો તો વયો જ જાય એમ.
હમ
100% રિઝલ્ટ મળે જ. અથવા તો સ્પ્રાઇટ નાખો તો વયો જાય. આપણે કપાસમાં ને એમાં આવે છે તો એમાં વયો જ જાય છે.
હમ
તો આ કાળો ગળો વયો જાય ને ઓલો વયો જાય.
તો અત્યારે માપે છે ત્યાં આપણે થોડીક
માપે છે તો ટ્રીટમેન્ટ થઈ જાય એટલે વયો જ જાય એમ.
જે આગોતરું પગલાં આપણે લેવા જોઈએ એ અત્યારે લઈ લેવા જોઈએ.
હજી સ્ટાર્ટિંગ જ છે.
સ્ટાર્ટિંગ છે ગળો આવવાની, મોલો મચ્છીમાં ગળો આવવાની અત્યારે સ્ટાર્ટિંગ છે. પછી જો આમાં એક ફેરી ભેળા ગયા પછી મોંઘી દાટ દવા આમાં છાંટવી પડતી હોય છે. ને આપણે એક વર્ષનો અનુભવ પણ છે કે આપણે જ્યારે એક ફેરી જીરું આવ્યું હતું ને ગળો ભેળા ગયો હતો, પછી એમાં સ્પ્રાઇટ નાખીને જે આ રોગર એનથી નહોતો જતો, પછી એમાં આપણે મોંઘી દાટ એક સેફીના નામની દવા લીધી, એનાથી ગયો હતો. આપણે પહેલાં ઘણી માવજત કરી લીધી, પરંતુ એમાં કાંઈ રિઝલ્ટ નહોતું મળતું. તો અત્યારે સ્ટાર્ટિંગ છે તો અત્યારે સસ્તી દવામાં કામ પતી જાય એમ છે. તો સ્પ્રાઇટ અથવા અત્યારે રોગર અત્યારે નાખી દેવી ખૂબ જરૂરી છે, કારણ કે જો એક ફેરી ભેળા ગયા પછી ગળો એક એવી ચીજ છે કે આપણે દવા છાંટીએ એટલે થોડાક દિવસમાં કંટ્રોલ તો થઈ જાય છે, એટલે પછી પાછો આવી જાય છે. તો અત્યારે માપે માપે છે તો એને અત્યારે કાઢવા જરૂરી છે, નકર તો પછી એક ફેરી ભેળા ગયા પછી મોંઘી એમાં દવા લેવી પડતી હશે. ને મોંઘામાં સારામાં સારી ગળોની દવાની વાત કરીએ તો એક સેફીના કરીને મસ્ત દવા આવે છે.
અત્યારે સેફીનાની જરૂર જ નથી.
અત્યારે નથી જરૂર.
ત્યારે તો ક્યાંક ક્યાંક છોડવામાં છે, એટલે આ રોગરથી તો અથવા તો સ્પ્રાઇટ કે બીજી જે કોઈ આવતી હોય એનાથી વયો જ જાય 100%.
હમ હમ સ્પ્રાઇટ અત્યારે સ્પ્રાઇટથી ક્યાં ક્યાં છોડવામાં છે આમ આટલો બધો નથી આમ કંઈક.
બસ ક્યાંક ક્યાંક છે એટલે
ને આપણું જીરું પણ જો કે આમ જો જોઈએ તો પારવું છે આમ થોડુંક, પણ મસ્ત છે. આ પારવું એમ કે અત્યારે જે આ જમીન ઢાળવી છે ને એના કારણે પારવું છે. આ જે આમ પાછળના ભાગમાં બધું સારું છે, ને આ મોં કે બધું આ જે આપણે પાણી પાયું હોય એમાં ધૂળ આમ થોડીક એક બાજુ પાણી હાલતું તો આમ તણાઈ જતું હું.
ઉપર ઉપરથી ઉપરથી ધૂળ માટી વહી જાય એટલે નીચે વહી જાય એટલે નીચે સારું પીક આવે.
હમ
આ ઉપર ઢારવી જમીન રહી ને એના માટે થોડુંક નબળું દેખાય, બાકી જીરું મસ્તીનું છે. પૂણે પૈ એવું છે
આમ એ હેઠલા ભાગમાં બહુ સારું છે. ને આ ઓલા વખતે તો આંકડો પાયો હતો પાણી હારે.
આકડો ને હિંગ અથવા હિંગ ને હળદર એની પોટલી વારીને તમે પાવ ને તો એમાંય સારું રિઝલ્ટ મળે.
હા, હિંગ. ખાંગડા હિંગ એમાં નાખવી પડે.
કાંગડા હિંગ
ઓલી જે આપણે દળેલી આવે એ નહીં, ખાંગડા હિંગ આમાં જો પાણી ભેગી જાવ.
એ નહીં,
એક હિંગનું એક બીજું એક મહત્વ છે, આપણે ઘઉંમાં જો ઉંદીડા કવરાતા હોય ને તો જો એમાં હિંગ પાઈ હોય ને તો ઘઉં પાકી ચાલકને એમાં ઉંદીડા નામ ન રહે,
ઉંદરય નો આવે અને ઊંધી નો આવે ને જીવાતય નો આવે ઘઉંમાં એક જાત.
જીવાતી ન આવે.
તો જે અમુક પ્રકારના નુસ્ખા છે, આપણે દેશી નુસ્ખા, હાવ સાદી ભાષામાં આપણે આમ કરીએ તો સસ્તામાં થઈ જતી હોય છે, પણ એનું કામ સારું રહેતું હોય છે. તો હિંગ પાવાથી પણ ઘણો બધો ફાયદો થતો હોય છે. અને અત્યારે આપણું
મેં પાયેલી છે, મારો પોતાનો અનુભવ છે પૂરેપૂરો.
હિંગ,
હા, હિંગ, આકડો, હળદર એની પોટલી વારી વારીને પાયેલું છે.
હમ હમ
પછી પાવામાં ગૌમૂત્ર, હિંગ અને આપણે ગોળ, દૂધ, ચણાના લોટ એનું બધું તો આગોતરું બનાવીને પછી આપણે પાયેલું છે.
તો હા,
એનું રિઝલ્ટ સારું મળે.
તો તમે દેશી નુસ્ખા બધા કરી લીધેલા છે એમ ને?
હા, મેં કરી લીધા અને રિઝલ્ટ મળે જ છે 100%, એમાં કાંઈ ઘટે જ નહીં.
તો આમ તો જોવા જઈએ તો જે આપણા દેશી નુસ્ખા છે આપણા, એ આમ જોઈએ તો ઓર્ગોનિક ખેતી કરવી અત્યારે ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારે કેમિકલ જે ખેતી આવી ગઈ છે એના કારણે આપણા સ્વાસ્થ્યને પણ ઘણું નુકસાન થાય છે અને જે આ કેમિકલ છે આપણી જમીનને પણ બગાડી નાખે છે. તો બને ત્યાં લગન કેમિકલ તો ઓછું, કારણ કે અત્યારે કેમિકલ તો વાપરવું ફરજિયાત થઈ ગયું છે, કારણ કે ન વાપરી તો ઉત્પાદન નથી મળતું.
પણ દેશીને ન પૂગે
દેશીને ન પૂગે. જો
ભલે તમને ઉત્પાદન ઓછું મળે, પણ આવે આમાં રિઝલ્ટ મોડું મળે, પણ ચોખ્ખું ખરા એમ. ખાવ તોય ખબર પડી જાય.
ને આજે અમારા પાડોશી છે મુનાભાઈ છે ને એક ગાય રાખે છે. તો જો 10 વીઘા જમીનમાં જો એક ગાય હોય તો એમાં લગભગ કેમિકલ ઓછું કરવો પડતો, કારણ કે એક ગાયનું 10 વીઘામાં એક વર્ષમાં આમ જોઈએ તો એટલું ખાતર તો થઈ જતું હોય, ન થઈ જાય?
સાણિયું ખાતર થઈ જાય આરામથી, આરામથી હાઈ ક્લાસ.
તો એમાં એક ગાય જો 10 વીઘા દીઠ એક ગાય જો રાખવામાં આવે તો મસ્ત રીતે એમાં ઓર્ગોનિક ખેતી હાઈ ક્લાસ રીતે થઈ જતી હોય છે. તો જે આ એક પહેલાં તો એમાં જો નીણ ખવડાવવી પડે એનું એ ખાતર થઈ જતું હોય,
દૂધ આપે એનું ખોર થઈ જાય.
દૂધ આપે એનો ખોળ થઈ જાય.
એક એક ટાઈમ તમે દૂધ ભરાવો તો એનો ખોળના નીકળી જ જવાના.
ને જેનું ગૌમૂત્ર પણ મસ્ત રીતે કામ લાગે છે. ખેતી જો કરીએ તો ઘણા બધા એમાં આપણે બચાવ થતા હોય છે, ખોટા ખોટા ખાતર નાખવાના ન થાય, કારણ કે દેશી ખાતર જો આવી જાય તો એમાં કેમિકલ ખાતર એમાં ઓછા વાપરવા પડતા હોય. તો જે અત્યારે આમ જોવા જઈએ તો દેશી ખાતરમાં અત્યારે ઘણો બધો ફાયદો થઈ જાય મુનાભાઈ.
ના ના, આપણે દેશી ખાતર કરેલું જ છે ને.
હમ
દેશી ખાતરમાં જો ગૌમૂત્ર, ગાયનું દૂધ, પછી ગોળ, હિંગ, હળદર એનું બધું આપણે હાથો નાખીને બનાવેલું જ છે.
હમ
અને રિઝલ્ટ ચોખ્ખા જ આપણે જોયેલા છે.
એના રિઝલ્ટ કેવા મો?
તમને ઉત્પાદન ઓછું મળે 2 વર્ષ.
2 વર્ષ
હા, 2 વર્ષ ઓછું ઉત્પાદન મળે, પણ તમને ખાવામાં ચોખ્ખું મળે.
ખાવામાં,
મારે તો તમને ખબર જ છે કે હું તેલ આજ 2-3 વર્ષથી ઘરનું જ કઢાવું અને 10 આયરું નોખી માંડવીને હાવ વાવું જ છું.
હા
તમને ખબર જ છે 2 વર્ષથી આપણે ખાવા પૂરતું.
હા, ખાવા પૂરતી છે. હા, ખાવા પૂરતી છે.
પોર મારે 10 આયરુમાંથી ને હમુરી 5 ગુણી જ માંડવી થઈ હતી, તો 4 તેલના ડબ્બા ભરાણા. તો આપણે 4 ડબ્બા ઘણા જો વધે જ છે.
હા, તો તમારે એક તો વરદીનું કાવનું તેલ થઈ જાય.
ઘરનું થઈ ગયું. હા, અને આપણે એમાં તમને મારી બાજુમાં છો, તમને ખબર છે કે હું કોઈ જાતની દવા નથી છાંટતો, કોઈ જાતનું ખાતર નાખતા દેશી સિવાય બીજું.
હમ. નહીં.
એ 2 વર્ષથી આપણે એ જ તેલ કાઢ્યું.
તો
ઓણે આપણે 8 ડબ્બા તેલ કાઢ્યું તો ઓણ થોડીક માંડવી વધારે વાવી હતી, એટલે આપણે ઓણ તેલ વધારે થયું, 2 વર્ષનું તેલ થયું.
હમ. હમ. 2 વર્ષનું તેલ થઈ ગયું.
પણ એનું એ જ ખેતર ને એની જ જગ્યા ને ત્યાં જ આપણે ઓણે માંડવી વાવી હતી.
હમ. હમ.
બાકી તો આપણે જગ્યાએ નથી ફેરવી, નકર જગ્યા ફેરવી તો વળી પોર ઓલું ખાતર નાખ્યું હોય ને એવું દવા છાંટી હોય એ આવે.
<laughs>
ઓણ તો આપણે જગ્યા એની જ રાખી હતી. 2 વર્ષથી એકમાં ને એકમાં જ આપણે એમાં માંડવી વાવી ને એકમાં ને એકમાં જ એટલું રાખી દેશી.
હમ. તો અત્યારે ગાય રાખવામાં ઘણા બધા ફાયદા થાય છે. ઢોર રાખવા અત્યારે કોઈને આમ તો જોઈએ તો આમ અત્યારે જે બૈરાઓ છે એને વાહિંદા કરવાની આળા થતી હોય, પરંતુ ગાય રાખવાના ઘણા ફાયદા થતા હોય છે. તો જો ગાય આધારિત આપણે ખેતી કરીએ તો એમાં દેશી ખાતર જો આવે તો આપણી જે જમીન છે એ સુધરતી હોય છે. કારણ કે દેશી ખાતરની અંદર 17થી 18 પ્રકારના એમાં તત્વો રહેલા હોય છે. નાઇટ્રોજન, પછી કેલ્શિયમ, પોટાશ, ઝીંક, બોરોન, એ બધા પ્રકારના એમાં તત્વો એમાં મળી જતા હોય છે. તો જો આપણે દેશી ખાતર 3 વર્ષની અંદર એક ફેરી જો જમીનની અંદર આપવામાં આવે તો એમાં સારો ફાયદો થતો હોય છે. કેમિકલ ખાતર આપણે ઓછા વાપરવા પડતા હોય છે અને જે આપણે સૂક્ષ્મ જીવાતું હોય એનો પણ એમાં વધારો થતો હોય છે, જેથી કરીને આપણી જે જમીન છે જે અત્યારે મિની ટ્રેક્ટરથી ટાઈટ થઈ જાય છે એ એમાં ટાઈટ નથી થતી ને દેશી ખાતરમાં અળસિયાનો વધારો થતો હોય છે. તો દેશી ખાતરના પણ ઘણા બધા ફાયદા છે. જોકે અત્યારે દેશી ખાતર તો અમુક લોકો જ પાસે માલઢોર રાખે છે, એની પાસે છે. બાકી તો બધા જે અત્યારે જમીન છે આપણી છે એ આમ કડક થઈ ગઈ છે, જે આ કેમિકલ ખાતરના કારણે થઈ ગઈ છે. તો આપણો જે આજનો વિડીયો છે એ થોડોક ગાય આધારિતના વિશે પણ છે. જે દેશી ખેતી આપણે જે પહેલાં આપણે ગઢિયા કરતા ખેતી, એ પહેલાં ખાવા પૂરતી જ કરતા, વેચવા તો ઓછું જ કરતા. અને આ રીતનું કંઈક આપણે આજના વિડીયોમાં કંઈક આ મુન્નાભાઈની થોડીક ચર્ચા કરી છે. અને આ બાજુ કંઈક આવી ગયા છે અમરસિંહભાઈ. અને હું અમરસિંહભાઈ સારું <laughs> કાલે વહી ગઈ એમ નાફડીમાં મોકલી એમ ને?
સારું હો ભાઈ, સારું. હા, વહી ગયો.
ઠીક.
વહી ગઈ, વહી ગઈ મગફળી બહુ સારી સારી મગફળી.
હમ. તો અમરસિંહભાઈને આ ચણા વાવેલા છે, કેટલા પાણ પાઈ દીધા? પછી અમારા અમરસિંહભાઈ છે થોડાક વિડીયોમાં આવતા શરમાય છે. અને આમ જોવા જઈએ તો ચણા પણ એને કાબુલી ચણા વાવેલા છે. કાબુલી છે ને?
હા, કાબુલી હો.
કેવો ઉતારો આવે એમાં?
તારો હવે પાણી પર આધાર છે, પાણી ઘટે તો થોડાક ઓછા થાય ને 20 મણ તો રાઈસ આવે જ છે.
20 મણ તો એમાં લગભગ ઉતરે તો એનો ભાવે સારો મળતો હોય.
ભાવ તો એમાં એક વાર વાવ્યા હતા હું તો 1900 રૂપિયા આવ્યા હતા, અને એક વાર વાવ્યા હતા 2100 રૂપિયા આવ્યા હતા.
હા હા, તો એનો ડબલ. આમ જોવે તો જે આપણે પીળા ચણા જે કરીએ એમાં એ 900, 1000માં 1200માં એમ જતા હોય છે.
હા, એમ જ.
ને આ કાબુલી જે ચણા છે એના ભાવ પણ વધારે મળતા હોય છે. ને એમાં આ ચણા જેટલી જ એમાં માવજત કરવી પડે કે વધારે આમાં માવજત કરવી પડે?
ના ના, પાણી આને ઓછું જોઈએ, પાણી ઓછું જોઈએ.
પાણી ઓછું જ હવે. હા, ને આમાં દવાઈઓ કેવી?
જો અહીંથી તમારે મારા અહીંથીના 12-13 કેરા હે.
હા
મેં કાલાવાડ મારા કાકાનો છોકરો રે, મેં પાણી પાતો હતો, મને કહે કે મેં વિડીયો કોલ કર્યો હતો, એ ભાઈ કહે કે તું પાવાનું રહેવા દે, વલ વધી ગયા હે.
હા
તો આ 13 કેરા રહેવા દીધા હે, આ કારા કારા દેખાય છે ને ત્યાંથી ના, તો એમાં ફૂલ જોવાના ને ઓલીકોર જોવાના.
હા
તો આમાં ફૂલ વધારે ને ઓલીકોરમાં ફૂલ નથી, એટલે જે પાયું એમાં નથી, વગર પાયામાં ફૂલ વધારે છે,
હા, એ જે પાયું તો જે પાયું એમાં ફૂલ નથી, એમાં વલ વધારે થઈ ગયું.
મને વલ વધારે થઈ ગયું,
ને ઓછું પાણી પાયું એમાં ફૂલ વધારે છે.
ફૂલ વધારે,
તો ચણાને હંમેશા ઓછું જ પાણી જોવે.
ઓછું જ પાણી હંમેશા
માપે માપે પાણી આપો તો એમાં થોડોક ઉતારો વધી જતો હોય.
વધી જાય.
હમ
આપણે હું એક વીઘાના ચણા કર્યા છે, એમાં એક વીઘાના ચણામાં આપણે દવા જ નથી છાંટી હજી સુધી.
હજી હંધીમાં એક પણ રાઉન્ડ નથી કર્યો.
એક કઈ રાઉન્ડ ઝેરી દવાનો હજી સુધી મેં 2 મહિના ને 10 દિવસ ચણાના થયા, હજી આપણે ઝેરી દવાનો રાઉન્ડ નથી કર્યો ને એક જ મણ વાવ્યા છે, અલગથી જ વાવ્યા. હાવ
અલગથી જ તે આમ જો ખાવા પૂરતી જ.
ખાવા પૂરતા ને એક જ મણ વાવ્યા છે.
હા,
વાવ્યા છે ચણા જાજા, પણ આપણે એક જ મણ નોખા રાખ્યા.
બરાબર.
એમાં એક જાતની દવા હજી સુધી નથી છાંટી. કોઈને જોવું હોય તો જોઈ જજો. હા, ઓર્ગોનિક 2 મહિના 10 દિવસ થયા, કોઈ જાતનું ખાતર નથી નાખ્યું કે કોઈ જાતની દવા નથી છાંટી, ખડની નથી છાંટી.
ઓર્ગોનિક જ ખેતી. હા હા હા, ખરની કોઈ પણ કેમિકલ એમાં જવા, કોઈ પણ કેમિકલ એમાં જવા જ નથી દીધું.
પછી હજી હા કોઈ પણ જાતની નહીં, એક જાતની ના, જવા જ નથી.
તો જે અત્યારે કેમિકલ મુક્ત ખેતી કરવી એ થોડુંક આગળ આવવું થોડુંક જરૂરી છે, કારણ કે જે આ કેમિકલના કારણે ઘણા બધા અત્યારે રોગો થાય છે. જે આપણે આમ જોવા જઈએ તો જે આમાં વધારે કેમિકલ ખાવાથી નપુંસક પણ રોગ એમાં થતા હોય છે. આપણે જે અત્યારે આમ જોવા જઈએ તો ઘણા બધા એમાં રોગો થતા હોય. આમ જો આપણે ડૉક્ટરી તો કાંઈ આપણને આવડતી નથી, પણ એ કેમિકલના કારણે રોગ એમાં ઘણા થતા હોય છે. કારણ કે જે પહેલાંના ગઢિયા હતા એ જે મશીન ઉપાડીને એકલા મૂકી દેતા, ને અત્યારના કોઈ જે છે એ મશીન હું એમાં માનવીનો કોથળો ઉપાડવો હોય તોય એમાં અત્યારે નથી ઉપાડી શકતા. તો દર્શક મિત્રો, આ રીતનો કંઈક આજનો આપણો એક વિડીયો છે. આપણે થોડીક જીરાની ચર્ચા કરી, થોડીક ગાય આધારિત ચર્ચા કરીને થોડીક ચણાની પણ ચર્ચા કરી. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.